કોંગ્રેસના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ કોંગ્રેસ છોડી ભાજપનો ભગવો ખેસ પહેર્યો છે. પોરબંદરના વિકાસ માટે પોતાના સિદ્ધાંતો સાથે બાંધછોડ કરી અર્જુનભાઈ જ્યારે ભાજપમાં આવ્યા છે ત્યારે porbandar ગ્રામ્ય પંથકના તેઓએ ખૂબ જ આવકાર મળી રહ્યો છે.
કેન્દ્રમાં અને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની ડબલ એન્જિનની જ્યારે સરકાર રાષ્ટ્રહિતના માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબની અધ્યક્ષસ્થાનમાં કામ કરે છે, તેનાથી પ્રેરિત થઈ પોરબંદરના ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાએ કોંગ્રેસના ધારાસભ્ય પદ તેમજ સામાન્ય સભ્યથી લઈ તમામ કોંગ્રેસના પદોથી રાજીનામું આપી અને વિધિવત રીતના ભારતીય જનતા પાર્ટીમાં તેઓ જોડાણા છે. ત્યારે આ વિસ્તારની અંદર માન્ય બાપભાઈ બોખીરિયા સાહેબે જે વિકાસના કામો કર્યા હતા તે કામોને ખૂબ ફરીથી ગતિ મળશે અને આ વિસ્તારના સિટીથી લઈ ગ્રામ્યને ખૂબ મોટો ફાયદો થવાનો છે. કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે આપણા સાંસદ તરીકે પણ જેનું સમગ્ર ભારતમાં ખૂબ મોટું નામ છે અને આરોગ્ય ક્ષેત્રે કેન્દ્રમાં તેઓ જવાબદારી નિભાવી છે તેવા મનસુખભાઈ માંડવિયા પણ આપણા સાંસદ તરીકે આવે છે. તેમજ પોરબંદરને મહાનગરપાલિકાનો પણ દરજ્જો મળ્યો છે અને સાથે સાથે અર્જુનભાઈ પણ કેસરીઓ ધારણ કરી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા છે. તેથી આ વિસ્તારનો ખૂબ વિકાસ થવાનો છે તે 100% છે.
અર્જુનભાઈ ભાજપ પર પ્રવેશ કર્યો, તમે શું કહેવા માંગો છો?
અર્જુનભાઈએ ભાજપમાં પ્રવેશ કર્યો. ભાજપની વિચારધારા પ્રમાણે અર્જુનભાઈ અનુસરે અને એ પ્રમાણે ગ્રામ્ય વિસ્તારમાં જે બાપભાઈ બોખરીયાએ કામ કર્યા એમાં અર્જુનભાઈ આવ્યા એટલે બંને સાથે મળી અને ગ્રામ્ય વિસ્તાર તથા સિટી વિસ્તાર અને તમામ સમાજોના કામ વધુમાં વધુ આગળ વધીએ અને અર્જુનભાઈ ભાજપમાં આવ્યા એ બદલ અર્જુનભાઈને અભિનંદન.
અર્જુનભાઈ મોઢવાડિયા ભાજપમાં પ્રવેશ કર્યો છે એ બાબત ગ્રામ્ય વિસ્તારના આગેવાનો તમે શું કહેવા માંગો?
ખૂબ જ સારી બાબત છે. આ વિસ્તારનો વિકાસ થશે. બંને બાપભાઈ બોખીરિયા સાહેબ અને અર્જુનભાઈ બંને સાથે મળી આ આપણા સમાજનો અને આ વિસ્તારનો વિકાસ થશે. એ આવ્યા બદલ ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું. કારણ કે આપણે સૌ એક જ સમાજના હોય, આ સમાજ જ મોટી મોટી સંખ્યાની અંદર આપણો મેર સમાજ જ વસવાટ કરતો હોય, વાડી વિસ્તારમાં હોય, દુઃખી હોય તો સાથે મળી ખૂબ જ બાપભાઈ બોખીરિયા સાહેબે આ વિસ્તારની અંદર કામ કર્યા છે, પરંતુ હજી બાકી છે. એ કામ બાપભાઈ બોખીરિયા અને અર્જુનભાઈ સાથે મળી અને આ વિસ્તારનો ખૂબ વિકાસ કરે એવું હું આ તકે કહું છું.
અર્જુનભાઈ મોઢવાડિયા ભાજપમાં પ્રવેશ કર્યો તો તમે શું કહેવા માંગો છો?
મારું નામ જયમલભાઈ દુલાભાઈ મોઢવાડિયા. હું મોઢવાડા ગામમાં માજી સરપંચ તરીકે ફરજ બજાવું છું અને આ વિસ્તારમાં ખૂબ જ વિકાસ થયો બાપભાઈના નેતૃત્વમાં, જ્યારે એમએલએ કેબિનેટ મંત્રી હતા ત્યારે, અને અત્યારે અર્જુનભાઈ મોઢવાડિયા આ વિસ્તારના એમએલએ હતા કોંગ્રેસ પક્ષ તરફથી અને ભાજપમાં પ્રવેશ કર્યો એ બદલ આ વિસ્તારના વડીલો, આગેવાનો, મોઢવાડું ગામ અને મોઢવાડાના આગેવાનો બધા ખૂબ ખૂબ આવકારે છે અને બંને બાપભાઈ બોખીરિયા, અર્જુનભાઈ મોઢવાડિયા સાથે મળી અને આ વિસ્તારનો ખૂબ વિકાસ કરે એવી બધા અમે અપેક્ષા રાખીએ. અને ભાજપ પક્ષમાં અર્જુનભાઈ પ્રવેશ કર્યો એ બદલ અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ અને આ વિસ્તાર બરડા વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારમાં ભાઈચારો વધારે એવી અમે આશા રાખીએ છીએ અર્જુનભાઈ મોઢવાડિયા અને બાપભાઈ બોખરિયા.
ભીમભાઈ, અર્જુનભાઈ મોઢવાડિયાએ ભાજપમાં પ્રવેશ કર્યો, તમે શું કહેવા માગો?
હું porbandar જિલ્લાના કિસાન મોરચાના પ્રમુખ છું. સારી બાબત કહેવાય કે બાપભાઈ બોખીરિયા સાહેબે પણ આ વિસ્તારનો ખૂબ, આખા જિલ્લાનો, આમ તો અમે ઘેડ વિસ્તારમાં આવીએ, અમારા ઘેડમાં પણ ખૂબ એનો વિકાસ કર્યો અને બરડા વિસ્તારમાં ખૂબ વિકાસ કર્યો. અને અત્યારે અર્જુનભાઈ કોંગ્રેસ છોડીને જો ભાજપમાં આવ્યા છે, અમે આવકારીએ છીએ. પણ બાપભાઈ અને અર્જુનભાઈ આ બરડા વિસ્તાર અને porbandar જિલ્લાનો અને સારો વિકાસ કરે અમે એવા ઈચ્છીએ છીએ.